નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો હવે આંકડાશાસ્ત્રમાં બહુલક, હવે એમાં બીજો દાખલો 13.2 નો દાખલા નંબર 2. હવે એમાં સૌપ્રથમ વર્ગ આપેલા છે, આવૃત્તિ આપેલી છે, એની મદદથી આપણે બહુલક ગોતવાનો છે. તો આમાં મેં એક વાત શીખવાડી હતી કે સૌથી મોટો આંકડો કયો? 10, 35, 62, 61, 38 કે 29? તો સૌથી મોટો આંકડો કોણ છે? 61. તો એને આપણે કહી દેવાના F1. શું કહેવાના? F1. આ યાદ રાખજો, એને કહેવાના F1. હવે એની આગળ હોય 1 ની આગળ શું હોય? 0. તો આને કહી દેવાના F0. હવે 0 પછી 1 પછી 1 પછી શું આવે? 2. તો એને પછીનાને કહી દેવાના F2. એટલે કે F0, F1, F2 તમને ગોતતા આવડી ગયા. હવે આમાં સૌથી મોટા F1, F1 ની સામેનો જે વર્ગ છે 60 થી 80, તો એમાં 60 ને તમારે કહી દેવાના L. શું કહી દેવાના? L. અધઃ સીમા, બરોબર? 61 ની સામેનો વર્ગ છે, એમાં વર્ગમાં પેલે જે હોય 60 થી 80 માં, એમાં 60 ને કહી દેવાના L. દરેક દાખલામાં આવું જ હોય. હવે તમારે ગોતવાની વર્ગ લંબાઈ તફાવત, બરોબર? H એટલે શું? તફાવત. તો આપણે તફાવત 0 માંથી 20 એટલે કે 20 માંથી 0 બાદ કરીએ તો 20 જ આવશે, એટલે આપણે તફાવત આપણો બરોબર ફિક્સ છે. હવે આમાં આપણે F1 લખાવી દો, F0 પહેલે લખીએ. F0 છે આપણે 52, તો લખો 52 અહીંયા. F1 આપણા કેટલા છે? 61, તો લખો 61. F2 આપણા 38, F2 38. H આપણે કેટલા છે? તફાવત 20 નો. L આપણા અધઃ સીમા કેટલી મળી? તો કે F1 ની જે સામે વર્ગ આપેલો હોય 60 થી 80, એમાં 60 તમારા બરોબર L. હવે આપણે બધો ડેટા મળી ગયો છે. હવે આપણે સૂત્ર મૂકીને સૂત્રમાં કિંમત મૂકીને દાખલો કરીએ પૂરો. હવે દાખલાનું સૂત્ર છે Z બરાબર L વત્તા F1 ઓછા F0 છેદમાં 2F1 ઓછા F0 ઓછા F2 ગુણ્યા H. હવે આપણે L ની કિંમત જોઈ જોઈને આમાં મૂકવાની છે. L ની કિંમત છે 60, F1 ની કિંમત છે આપણે 61, F0 ની કિંમત છે 52. હવે 2 ની 2 એમને, F1 ની કિંમત છે 61 ઓછા F0 ની છે 52 ઓછા F2 ની છે 38 અને કૌંસ પૂરો H ની કિંમત. હવે H ની કિંમત છે 20. હવે સૌપ્રથમ આપણે પહેલા બાદબાકી જ કરશું. પહેલા બાદબાકી કરી નાખીએ આપણે તો સરળ સહેલું રહે, બરોબર? ગુણાકાર કરવો. 61 માંથી 52 જાય એટલે કે 9 છેદમાં 61 દુ કરવાના, એટલે કે 2 ને 61 આડે ગુણવાના, એટલે કે 2 અને 6 દુ 12, 122 ઓછા 52 ઓછા 38 ગુણ્યા 20. હવે 60 ના 60 એમને, હવે 9 ના 9 એમને. આ ત્રણે ત્રણની આપણે સરવાળા બાદબાકી કરવાની છે, તો એનો જવાબ આવશે, આપણે મેં ડાયરેક્ટ કરી નાખું છું, તમે જોઈ લેજો છોકરો. તો 122 એમાંથી 52 બાદ કરવાના અને એમાંથી 38 બાદ કરવાના, એટલે 32 જવાબ આવશે. ગુણ્યા એચ, ગુણ્યા એચ એટલે કે 20. હવે 20 છે એ 9 વારે ગુણી દો, એટલે કે 60 વત્તા એટલે કે 9 દુ 18, 180 અને છેદમાં 32. હવે આપણે આના 180 ને 32 વડે શું કરવાનું છે? ભાગાકાર. તો 180 ભાગ્યા તમે 32 કરવાના છે આપણે, એટલે કે હું ડાયરેક્ટ કરી નાખું છું, એટલે 6.625 આ તમારા ભાગાકાર આવશે. હવે આનો આપણે સરવાળો કરી નાખીએ, એટલે કે બરાબર ના બરાબર 60 વત્તા 6.625, આ તમારો તો ભાગાકાર કર્યો એટલે આ જવાબ મળ્યો. હવે આપણે આનો કરીએ સરવાળો. હવે 60 માં 6 નાખીએ એટલે 66.625, આ તમારા ઝેડ એટલે કે બહુલક મળી ગયા, બરોબર? તો આ તમારો દાખલો, દાખલા નંબર 2. હવે વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે દાખલા નંબર 3 નું તમારે સોલ્યુશન જોતું હોય તો અગાઉનો વિડીયો જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો. Thank you.